મધ્યાહન ભોજન યોજનાના તેતાળીસ લાખ બાળકો માટે માઠા સમાચાર સામે આવ્યા છે, જેમાં બાળકોને અગાઉ બપોરનું ભોજન અને નાસ્તો આપવામાં આવતો હતો, પરંતુ નવા પરિપત્ર મુજબ રાજ્ય સરકારે બાળકોને ઉપલબ્ધ કરાવાતો નાસ્તો બંધ કરવાનો નિર્ણય કર્યો છે, જેથી બાળકોને હવે માત્ર બપોરનું ભોજન જ આપવામાં આવશે. આ અંગે મધ્યાહન ભોજનના સંયુક્ત સચિવ કે એન ચાવડાએ જણાવ્યું હતું કે બાળકો એક ટાઈમ વધારે સારું જમી શકે અને સંચાલકો તેમજ હેલ્પરના કામના કલાકો પણ જળવાઈ રહે તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. અમદાવાદ શહેરમાં હથિયારથી બનતા ગુનાઓને અટકાવવા માટે શહેર પોલીસ કમિશનર જીએસ મલિકે જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં આરોપીઓ તલવાર, છરી, ગુપ્તી તેમજ લોખંડની પાઇપથી ગંભીર પ્રકારના ગુનાઓને અંજામ આપતા હોય છે, જેથી શહેરમાં સુલહ શાંતિ જળવાઈ રહે અને લોકોના જાનમાલનું રક્ષણ થાય તે માટે પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. આ જાહેરનામું ત્રીસ ઓગસ્ટથી તેર સપ્ટેમ્બર સુધી અમલી રહેશે અને અમદાવાદ શહેરના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં લાગુ રહેશે. સરખેજમાં આવેલ ભારતી આશ્રમ ફરી વિવાદમાં આવ્યો છે, જેમાં હરિહરાનંદ બાપુએ પોતાના સો જેટલા સમર્થકો અને બાઉન્સરો સાથે જૂનાગઢથી આવી સરખેજના આશ્રમ પર કબજો કરી લીધો હતો. પોલીસની હાજરીમાં કોર્ટના ઓર્ડર સાથે તેઓએ પોતાના સમર્થકો સાથે મંદિરમાં પ્રવેશ કર્યો હતો અને આશ્રમની મુખ્ય ગાદી પર બિરાજમાન થયા હતા, જેને પગલે ગઈકાલ સાંજથી જ ભારતી આશ્રમ પર પોલીસનો કાફલો ખડકી દેવાયો હતો. પાંચ સપ્ટેમ્બરે આશ્રમમાં ભંડારાનું આયોજન કરાયા બાદથી સમગ્ર વિવાદ વકર્યો હતો.